તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે પૂરા થતા છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળ્યું છે, કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસ્યો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી હજુ પણ આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં હજુ પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે તેના વિશેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વળી આગામી દિવસોમાં ગુજરાતની અનેક નદીઓ બે કાંઠે થવાની સંભાવના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી છે. તો વળી નવા રાઉન્ડ અને પૂરની આગાહી પણ તેમના દ્વારા દર્શાવવામાં આવી છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો પાછલા દિવસોમાં જે વરસાદ પડ્યો છે તેને કારણે કઈ કઈ જગ્યાઓ પ્રભાવિત થઈ છે, કયા કયા રસ્તાઓ બંધ થઈ ગયા છે તેના વિશેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વળી મુંબઈ ગરાવા માટે જે મોટી ચેતવણી સામે આવી છે તેના વિશેની માહિતી પણ આજ વિડીયોમાં આપણે મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતી અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂત મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે ગુજરાતમાં ચોમાસાની ધમાકેદાર શરૂઆત થઈ ચૂકી છે. નૈઋત્યના ચોમાસાની સારી રીતે આગમન થતાં ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. ખરેખરમાં ચોમાસાને બેસ્યાને હજુ ગુજરાતમાં માત્ર 3 દિવસ જ થયા છે, પરંતુ રાજ્યમાં વરસાદને નવો રેકોર્ડ બનાવ્યો છે. ચોમાસાના પ્રથમ 3 દિવસમાં જ રાજ્યમાં સરેરાશ 13% વરસાદ પડતા નદી, નાળા અને ડેમો ઓવરફ્લો થઈ ગયા છે. મોટાભાગના નદીઓમાં નવા નીર આવ્યા છે. તાજા અપડેટ પ્રમાણે વાત કરવામાં આવે તો છેલ્લા 24 કલાકમાં 160 તાલુકામાં મેઘો વરસ્યો છે, જેમાં સૌથી વધુ દક્ષિણ ગુજરાતમાં ડાંગ જિલ્લામાં 10 ઇંચ જેટલો પડી ગયો છે. ચોમાસાનું શાનદાર આગમન થતાની સાથે જ ગુજરાતીઓ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. ચોમાસાના પ્રથમ 3 દિવસમાં જ સિઝનનો સરેરાશ 13% વરસાદ પડી ગયો. લેટેસ્ટ આંકડા પ્રમાણે ગુજરાતમાં 13% વરસાદની સાથે ચોમાસાનું સારું આગમન થઈ ગયું છે. ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, કચ્છમાં સિઝનનો સરેરાશ 18% વરસાદ પડી ગયો છે. તો વળી ઉત્તર ગુજરાતમાં સિઝનનો સરેરાશ 8.15% વરસાદ પડી ગયો છે. પૂર્વ મધ્ય ગુજરાતમાં સિઝનનો સરેરાશ 12.7% વરસાદ વરસ્યો. તો વળી સૌરાષ્ટ્રમાં સિઝનનો સરેરાશ 20.12% વરસાદ પડી ગયો છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં સિઝનનો સરેરાશ 9% જેટલો વરસાદ પડતા લોકોને ગરમીમાંથી છુટકારો મળ્યો છે.
મહત્વનું છે કે ગુજરાતમાં અત્યાર સુધીમાં 22 તાલુકામાં 10થી લઈને 20 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. અત્યાર સુધીમાં કુલ 53 તાલુકામાં 5થી લઈને 10 ઇંચ સુધીના વરસાદ પડ્યા છે. તો અત્યાર સુધીમાં 122 તાલુકામાં 2થી લઈને 5 ઇંચ સુધીના વરસાદો નોંધાયા છે. તો વળી 2 ઇંચ કરતાં ઓછો વરસાદવાળા માત્ર 54 તાલુકાનો સમાવેશ થાય છે. હવે મિત્રો, છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો તેની વાત કરીએ તો છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતમાં વાપીમાં 4.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો ધરમપુરમાં પણ 4 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. પારડીમાં 4 ઇંચ અને આસોટમાં પણ 3.58 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ખેર ગામમાં 3.54 ઇંચ, તો ઓલપાડમાં પણ 3.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. આ બાજુ કપરાડામાં 3.5 ઇંચ, વધઈમાં 3.39, વાલિયામાં 3, ઉમરપાડામાં 2.83, માંગરોળમાં 2.48, ડાંગ અને આહવામાં 2.24 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. વલસાડમાં 2.9, વલસાડમાં 2.9, તો કામરેજમાં 2, સુબીરમાં 2 અને બારડોલીમાં 1.9 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. અંકલેશ્વરમાં 1.5 ઇંચ, વાંસદામાં 1.5, તો ચીખલીમાં પણ 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. આ બાજુ વ્યારામાં 1.5 ઇંચ, નેત્રંગમાં 1.5, સુરત શહેરમાં 1.5, તો ગરબાડામાં પણ 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો પલસાણામાં પણ 1 ઇંચ અને વાલોડમાં પણ 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. હવે મિત્રો, આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં હજુ પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે તેની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું સંપૂર્ણપણે સક્રિય બની ગયું છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં આગામી દિવસોમાં હજુ પણ ભારે વરસાદની શક્યતા સેવાઈ રહી છે. આગામી 25 જૂન સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની સંભાવના છે, જેમાં કેટલાક જિલ્લાઓ માટે અત્યંત ભારે વરસાદ સંકેત આપતું રેડ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે આજે નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની શક્યતા હોવાથી રેડ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. આ વિસ્તારોમાં અતિવૃષ્ટિ અને જળબંબાકારની જેવી સ્થિતિ સર્જાઈ શકે છે, જેને કારણે સ્થાનિક વહીવટીતંત્રને સાવચેત રહેવા માટે અને જાનમાલની સુરક્ષા માટે પૂરતા પગલાં લેવા માટે સૂચના અપાઈ છે. આ ઉપરાંત દાહોદ, મહીસાગર અને ભરૂચ, સુરત અને તાપી જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા હોવાથી ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પણ ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવા, નદીઓ બે કાંઠે થવા અને માર્ગો ઉપર અવરોધ થવાની સંભાવના છે.
રાજ્યના અન્ય ઘણા જિલ્લાઓમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે, જેના માટે આ વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી અને આણંદ, પંચમહાલ, વડોદરા અને છોટાઉદેપુર, નર્મદા, બોટાદ અને અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવનો સમાવેશ થાય છે. આ વિસ્તારોમાં પણ સારા વરસાદની અપેક્ષાઓ છે, જે ખેડૂતો માટે ખુશી લાવશે, પરંતુ સાથે જ તકેદારી રાખવી પણ જરૂરી છે. સમગ્ર રાજ્યમાં 25 જૂન સુધી ભારે વરસાદની આગાહીને પગલે નાગરિકોને એવી અપીલ કરવામાં આવે છે કે તેઓ હવામાન વિભાગ દ્વારા જારી કરાયેલી સૂચનાઓનું પાલન કરે, જરૂર વગર ઘરની બહાર ન નીકળે, નીચાણવાળા વિસ્તારોથી દૂર રહે અને વીજળીના કડાકા ભડાકા સમયે સુરક્ષિત સ્થળે આશ્રય લે. સ્થાનિક તંત્રને પણ કોઈપણ આકસ્મિક પરિસ્થિતિને પહોંચી વળવા માટે સજ્જ રહેવા માટે સૂચના આપી દેવાઈ છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આગામી દિવસોમાં રાજ્યમાં નદીઓ ગાંડીતુર થવાની અને કેટલાક વિસ્તારોમાં પૂરની ચેતવણી પણ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે દર્શાવી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આગામી દિવસોમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદનું હજુ પણ અનુમાન છે. બંગાળના ઉપસાગરમાં વધુ એક સિસ્ટમ સક્રિય થઈ હોવાથી ગુજરાતમાં વરસાદનું જોર વધવાની સંભાવના તેમણે જણાવી. રાજ્યમાં હાલ વરસાદી માહોલ બરાબરનો જામેલો છે. છેલ્લા 24 કલાકમાં 160 તાલુકામાં વરસાદ પડ્યો છે. સૌથી વધુ વલસાડ અને ડાંગ જિલ્લાના આહવામાં નોંધાયો છે. રાજ્યમાં વરસાદનું જોર હજુ પણ યથાવત રહેવાની આગાહી તેમણે જણાવી. મિત્રો, અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે રાજ્યમાં આગામી દિવસોમાં સાર્વત્રિક વરસાદ જોવા મળશે. 24 જૂનથી વરસાદનું જોર વધે તેવી શક્યતા તેમણે દર્શાવી. તો વળી 26થી લઈને 30 જૂન સુધી ભારે વરસાદ પડવાની શક્યતા તેમણે જણાવી છે. મિત્રો, 23થી લઈને 26 જૂને બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનશે અને જેને કારણે ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તો વળી 26થી લઈને 30 જૂન દરમિયાન દક્ષિણ ગુજરાતમાં નદીઓમાં પૂર આવી શકે તેવી આગાહી પણ હવામાન નિષ્ણાત દ્વારા કરવામાં આવી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો પાછલા દિવસોમાં પડેલા ભારેથી અતિભારે વરસાદને પગલે વાહન વ્યવહારને કેવી અસર પડી છે, તો કેટલા રસ્તાઓ ગુજરાતના બંધ થયા છે તેના ઉપર એક નજર કરીએ તો રાજ્યમાં વરસાદી માહોલ સર્જાતા રસ્તાઓ પર વાહનોને સ્થાને હોડી જોવા મળી રહી છે. કમર સુધીના પાણી ભરાતા રસ્તાઓ બંધ કરાયા છે. સૌથી વધુ મુશ્કેલીઓ વાહન ચાલકોને થઈ રહી છે. હાઈવે બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે અને જેને કારણે પરિસ્થિતિ વિકટ બની છે. આ મુશ્કેલ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર પણ સતર્ક બની ગયું છે અને તમામ મદદ માટે પહોંચાડી રહ્યું છે, જેને કારણે સ્થાનિકોને વધુ મુશ્કેલીનો સામનો ન કરવો પડે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. અંતરિયાળ ગામડાઓ સંપર્ક વિહોણા બની ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને સુરક્ષિત સ્થળે મોકલવામાં આવી રહ્યા છે.
ભાવનગર નેશનલ હાઈવે 3 દિવસથી બંધ હાલતમાં છે, કારણ કે ભાવનગરમાં વરસાદી કહેર જોવા મળ્યો હતો. અહીં સમગ્ર પંથક જળબંબાકાર થયું છે. ભારેથી અતિભારે વરસાદને કારણે 3 સ્ટેટ હાઈવે તથા પંચાયત હસ્તકના 136 રસ્તા બંધ કરવામાં આવ્યા. તો મેઘરાજાએ થોડો વિરામ લેતા અમુક બંધ રસ્તાઓ ખોલવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદનું જોર ઘટતા બંધ રસ્તાઓ ખોલવામાં આવી રહ્યા છે અને વાહનોને ટ્રાફિક દેખાઈ રહ્યો છે. રાજ્યમાં હાલ 153 રસ્તાઓ બંધ સ્થિતિમાં છે. ભાવનગરથી પસાર થતો નેશનલ હાઈવે 3 દિવસથી બંધ છે. 3 સ્ટેટ હાઈવે તથા પંચાયત હસ્તકના 136 રસ્તાઓ બંધ રાખવામાં આવ્યા. રાજ્યમાં આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે આ પગલું ભરવામાં આવ્યું હતું. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો હાલ ગુજરાતમાં જે ભારે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે તે રાઉન્ડ હવે દક્ષિણ ગુજરાતમાં તબાહી મચાવી રહ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતમાં ગઈ રાત્રિથી જ મેઘરાજાએ દક્ષિણના જિલ્લાઓમાં તબાહી મચાવી છે. મોડી રાતથી શરૂ થયેલો વરસાદ હજુ પણ કહેર વર્તાવી રહ્યો છે. આજે સવારથી જ વલસાડ જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. સવારથી અહીં 5 ઇંચ વરસાદ ખાબકતા જિલ્લાની મોટાભાગની નદીઓ ગાંડીતુર બની છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાતા 32થી લઈને વધુ રોડ રસ્તાને બંધ કરવા પડ્યા છે. ખાસ વાત તો એ છે કે નદીઓમાં નવા નીર આવતા નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવધાન કરવામાં આવ્યા અને એનડીઆરએફની ટીમ પણ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે વલસાડમાં પહોંચી છે. સવારથી વલસાડ જિલ્લામાં ભારે વરસાદ ખાબકી રહ્યો છે, જેને કારણે વલસાડ કલેક્ટરે પણ નીચાણવાળા વિસ્તારોની મુલાકાત લીધી છે અને એનડીઆરએફની ટીમો પણ રાહત અને બચાવ કાર્ય માટે પહોંચી ચૂકી છે. હાલની સ્થિતિને વાત કરીએ તો મધુબન ડેમની જળસપાટી સતત વધી રહી છે. દર કલાકે ડેમમાંથી દમણગંગા નદીમાં 25,000થી વધુ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. રસ્તાઓની સ્થિતિની વાત કરીએ તો વલસાડમાં કુલ 37 રસ્તા બંધ કરવામાં આવ્યા છે, જેમાં પંચાયત હસ્તકના 34 રોડ અને 3 સ્ટેટ હાઈવે સામેલ છે. હાલમાં મધુબન ડેમમાં પાણી સતત વધી રહ્યો છે. આ ઉપરાંત નવસારી જિલ્લામાં પંચાયત હસ્તકના 19 રસ્તા અવરોધાયા છે, જેમાં વાંસદા તાલુકામાં 14 રસ્તા, નવસારી તાલુકામાં 2 રસ્તા તેમજ ચીખલીના 2 અને ખેરગામના પણ 1 રસ્તો પ્રભાવિત થયો છે.